આજે બાલવાટિકાના ભૂલકાઓને આપણે આવકારવાના છે. ભૂલકાઓને આપણે જય મા ભવાની બોલીને આવકારવાના છે. તો ચાલો બાળકો, તમે બધા તૈયાર છો? ચાલો, તો સરસ મજાનું ગુલાબ કરી દો. સરસ મજાનું કમળ કરી દો. સરસ મજાનું પતંગિયું કરો. સરસ મજાની તાલી પાડો. ચાલો, તો હું તમારી પાસે આવું છું. ચાલો બેન, જય મા ભવાની, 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 જય ભવાની, જય મા ભવાની, જય મા ભવાની, મા ભવાની, જય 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 મા ભવાની.
જય
સરસ, વેરી ગુડ, ખૂબ સરસ. તો તમે માતાજીને આવકાર આપ્યો, એટલે કે આપણે માતાજીનું નામ લઈ અને આપણે આજે દિવસ ભણશું. અને માતાજીને યાદ કરવાથી આપણામાં ઉર્જા આવે છે, આપણે તાકાતવાન બનીએ છીએ અને આપણે રોજે આવી રીતે અલગ અલગ માતાજીના નામ બોલીને આવકારવા જાય. તો ચાલો આપણે એક સાથે બોલશું, જય મા ભવાની. હજી એકવાર જય. ચાલો બેટા, તો મજા આવી ગઈ? ખૂબ મજા આવી? તો સરસ મજાની તાલી પાડી દો. સરસ, શાબાશ, વેરી ગુડ.